આજે વાત કરવાના છીએ આપણે બીજા રાઉન્ડ, સમરસ છાત્રાલયના બીજા રાઉન્ડ વિશે આપણે વાત કરીશું. પ્રથમ રાઉન્ડ આપણે અહીંયા જોયા પ્રમાણે 16 તારીખે, કહેવાનો મતલબ કે 15 તારીખે પડી ગયો હતો, જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ 16/7થી 24/7 સુધી રાખવામાં આવી હતી, જેનો સમયગાળો પતી ગયો છે. એટલે કે કહેવાનો મતલબ કે પ્રથમ રાઉન્ડનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું તે સંપૂર્ણ રીતે પતી ગયું છે, પરંતુ બીજો રાઉન્ડ ક્યારે પડશે એ વિદ્યાર્થીઓની પ્રશ્ન હતો. 5 તારીખથી 10 તારીખ સુધી, 10 તારીખ સુધી બીજો રાઉન્ડ આવી જશે. આ હતો આજનો વીડિયો. હવે બીજો રાઉન્ડ પડશે એટલે તમને આ ચેનલ ઉપર તમને વીડિયો અને પૂરી માહિતી મળતી રહેશે. તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડો, કારણ કે બીજો રાઉન્ડ પડશે એટલે આપણે આ ચેનલ ઉપર વીડિયો આવી જશે. Thank you, આભાર.